હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? તો જો અમે ઘરનું બધા કામ કરી અને બધા ફ્રી થઈ ગયા. પછી તો અમે બધા જો ત્રોપા પીવા બેસી ગયા અને ઘણા બધા ત્રોપા હતા. અને પછી તો આપણા હાથમાં કવાડી આવી, એટલે અમુક ત્રોપા તો પછી દાંતેડે પણ ન ફૂટે ને, એટલે તો પછી આપણે તો કવાડી પછી બધા ત્રોપા ફોડી નાખ્યા. અને અમુક ત્રોપામાં તો જો કૂણી કેવી મસ્ત તર નીકળી, એટલે તો જો અમે બધા જો તર ખાવા બેસી ગયા. અને ક્રિશીભાઈ તો જો ઠલવતો જાય અને પીતો જાય, એવું જ રીતે કામ કરે. પછી તો જો અમે એક એક બાટલો ચડાવીને પછી તો જો અમે કામે ધંધે વર્ગી ગયા છે. કેમ કે હજી આપણે લગ્નનું કામ તો પૂરું જ ન થાય હો, હજી તો 2-3 દિવસ હજી હાલશે, પછી કામ પૂરું થશે. અને પછી તો જો આપણે ધૂળ કરતા હતા એટલે આપણા હાથમાં તો મોર આવી ગયો. આ મોર મારા કાકીજી સાસુએ બનાવ્યો હતો. કેવો છે મોર એ જરૂરથી કમેન્ટ કરજો અને કેવો મસ્ત મોર છે. અને પછી તો અમને બધાને ભૂખ લાગી હતી, એટલે તો જો આપણે પછી બરાઈ બનાવી છે. એના પર જો તો ખરી કેવા મસ્ત ઢેફલા બન્યા છે. એના પછી તો અમે બધા તો જો તૂટી જ પડ્યા છે, કેમ કે અમને બધાને બહુ ભાવે છે. તો ચાલો બધા ખાવાના, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.